કાપેલા હવે આવવું પડશે ને યાર. બ્લોક ફોર ફોર
હવે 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 હવે
તું તે પ્રવચનનું કેમ રેસરાઈ દેવાનું.
હો જોજો મિત્રો, વન ટુ થ્રી. આ શું થતું છે મમ્મી? અંદર અંદર કોકે ઓલું ઓલું શું કહેવાય, હવન હવનમાં તલ નથી નાખ્યા ને એવું. આમ આ કાંઈ ફૂટવા ફૂટવા બૂટવાનું નથી ને ટીવી? ઓ ડીશ ટીવી વાળાનું પ્રમોશન કરી નાખ્યું મેં. ત્રણસો વ્યૂ આવે મારે, ત્રણસો ત્રણસો જણા ડીશ ટીવી ખરીદી લીધું હોય ને, પ્રમોશન મફતનું થઈ ગયું ડીશ ટીવી વાળાને. હું યાર હવે જો હું કેવો લાગુ આજ. વાહ યાર, not bad but good. હા
ઓમ કાંઈ હોય નહીં તો મારે એમાં સડાઈ ગયો તો મારે સાંભળ્યું તો ખરી બે.
હાલે જ ને. અત્યારે કેટલા કહું, આઠ નવ હજારમાં આવી જાય ટીવી. અત્યારે કેવું મકાન લેવું છે?
હવા ઉદાસ વાળું, તડકા વાળું.
તડકાવાળું.
હા
તડકાવાળું મકાન આવે એટલે એમાં આવે તડકાવાળું મકાન લેવું.
હા, હમો તડકો આવે એવું એમ. હમો તડકો આવે ને, હા, હવારમાં અને હાઈ જે આમથી તડકો આવે, બે કોઈ તડકા વાળું મકાન લેવું મારે, હવા ઉદાસ વાળું,
ઓહો, બહુ મોંઘું થાય હો.
ભલે મોંઘું થાય.
કાંઈ વાંધો નહીં, હાલો લઈ લેવું એમાં હું.
સરસ.
ઠીક હે ભાઈ, તડકા તડકાવાળું મકાન લેવું છે. તડકા ઉપર તડકો ફિટ કરેલો હોય ને એક એવો કૃત્રિમ કૃત્રિમ તડકો. Guys Ram Ram, welcome back to the vlog. And આજને વ્લોગની શરૂઆત હું તમને મસ્ત આઈડિયાથી કહું છું. જો મારી ગલીમાં જો આમ તમને બેક કેમેરો કરીને નહીં પણ આમ સેલ્ફીમાં જો, આ એક ફોર વ્હીલ, આ બે ફોર વ્હીલ, ત્રણ ફોર વ્હીલ, પછી આ ચાર પાંચ છ, રેડી છ થઈ ગઈ. હવે જો અહીં ગણી લ્યો, એક સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર ને આગળ પછી બાર, બાર ફોર વ્હીલો હે કુલ. અને ભાઈ તમને ખબર છે કે ભાઈ કાફીલો આપણે શું કહેવાય, આ બધી ફોર વ્હીલોમાં આપણે કટારિયાભાઈનું ઓલું પોસ્ટર છાપી દઈએ તો કેમ રે? એ બધે તો અંદર છે જમવામાં, અહીંયા સમાજમાં કંઈક પ્રસંગમાં છે, તો આપણે એ બધી ફોર વ્હીલોમાં ઓલું કટારિયાભાઈનું ઓલું નાખી દઈએ. પણ આપણે પોસ્ટર નથી યાર, એ બધા આમાં પોસ્ટર ચીપકાવી દીધા હોય ને, અને કોક ઓલા શું કહેવાય ગાડી ચાલુ કરતા આવડતી હોય ડાયરેક્ટ, મતલબ ચોર ટાઈપને બોલાવી લે, ગાડી ઉપાડીને કાઢીએ કાપલો, એવું કરી આપણે કટારિયાભાઈના સપોર્ટ હાટું. પણ યાર કરવું એવું મિત્રો, પણ તમે આપણે શું તમે આ બ્લોગ મૂકી રહી જાય જોઈ રહ્યો હતા તો એ બધું વયું જાય એવું છે આમાં તો. ભાઈ કોણ કોણ યાર મીટઅપમાં ગયું હતું એ તો ગયો મને કંઈક મારે જ આ આ બધી મોટરોમાં હાલો ને ભાઈ, સ્ટીકર ચોંટાડીને આપણે જાય બધા ગુડગાંવ સપોર્ટ કરવા, મજા આવશે. કટારિયાભાઈને ફૂલ ખેંચીને સપોર્ટ કરવા જાય. હાલો હું કેવું તમારું આઈડિયો કેવો, તમારો ફની આઈડિયો, ગુજ્જુ ગુજ્જુ દિમાગ, ગુજરાતીનો દિમાગ એક સસ્તો અને સારો અને મફત દિમાગ, મફત દિમાગ નહીં આઈડિયો. ઓકે આજ તો વાડે મસ્ત સેટ નાખ્યા અમે જેલ નાખીને. હાલો હવે ઘરમાં જઈએ અને કંઈક કરીએ પ્રવૃત્તિ, કારણ કે નવ ટકા ચાર્જિંગ છે. ઓકે રામ રામ મિત્રો, એવા જ આઈડિયા હાટું ફોલો અને સબસ્ક્રાઈબ કરો.
આ હું જોઉં હું તને ખબર હે? Big boss. Mummy તું કોને સપોર્ટ કરે? હું તને નામ કહું, રેડી? ઓય હું તને નામ કહું એમાંથી તું કહેજે કે તું કોને સપોર્ટ કરે. જો એક નામ હે કટારિયા, કટારિયા, રેડી? પછી એક નામ હે અરમાન મલિક, પછી એક નામ હે સનમ અકબુલ, રેડી? આ ત્રણ, આ ત્રણમાંથી કોણ તને ગમે?
ખટાડી
કટારિયા. <laughs> હું એને જ સપોર્ટ કરું. વાહ, આપણા બેની વિચારસરણી એક જ છે. કટારિયા ભાઈ, પટારિયા. મમ્મી કપા કટારિયાને સપોર્ટ કરે. જોવું ને તમે, આજે એનું મોટું મીટઅપ છે. એ એલવિશ યાદવનો દોસ્તાર હે, ખબર તને?
અમારે રાંધો
એલવિશ યાદવનો દોસ્તાર હે હો કટારિયા. આજ આજે મીટઅપ છે એનું.
એટલે હવે તારું પ્રશાંત નું શીખવા જાય છે.
તને મેં કીધું નહોતું કે મારી રીલ્સમાં હું નાયા વગર કોઈને રાખતો નથી, આ તો તને રાખું હું.
મારો બાપ દરરોજ નાય.
તારો બાપ દરરોજ નાતો હોય તો આ એકને કપડા ન પહેરાય યાર.
લાવ બ્લોગ બનાવ.
આજ તો યાર ચડ્ડો પહેરીને ન હોય, કારણ કે આજે યાર આપણે કટારિયા ભાઈને સપોર્ટ કરવાની રીલ્સ બનાવી હતી યાર.
લાવ ગાડી, હું બદલાઈ આવું કપડા. હવે મારો આય ના દે.
આજે રવિવારી, આજ કીધું હોત તો આપણે જાત રવિવારીમાં.
તારા પપ્પા કેટલા થાય?
એ તો તાર પપ્પા તો કહે પણ અત્યારે
આવતો રે, તને કહું તૈયાર
એકની વાત કરી તો બે પપ્પા તૈયાર થાય એવા હે. જો મિત્રો, અમે અત્યારે પાછી રીલ્સ ઉતારવા અમારું રોજના શેડ્યુલ ઉપર આવી ગયા છીએ અને બિગ બોસની જ રીલ્સ હમણાં તો ઉતારી છે. આ છે બિગ બોસનું અમારું માઇક, પહેરી લો ખમો. હાલે પહેરે તારું ચકલા. એ નાગણી બંધ કર ને.
તો છેલ્લી ઓવર હે.
હા તો જલ્દી પહેરે. આ પહેરે તો જો, આ તો લેતો હોય ને જાને. બધું એની તારી પાસે સારું હોય, અમે એટલે પટા લઈને આવ્યા.
આને બનાવી દે ને યાર, તું અદનાન બનાવી નાને.
તો એની પાસે રિયલ માઇક છે, નો હાલે. એને બનવી દે ને, દઈ દે જા. પણ એનું અદનાન જેવું મોઢું નથી એટલે હું નથી રાખતો. ઈ છે વિશાલ પાંડે, પણ વિશાલ પાંડે તો આરેક થઈ ગયો છે. જો જો મિત્રો, હવે લાગુ છું ને હું આમ.
બનાવીને તું
જો મિત્રો, ભાભી બી ચકલા.
એટલે હકીકતમાં અદનાનમાં તું આલે એમ છો બાઠીઓમાં.
ગાઈસ જો અમે ફાઇનલી બિગ બોસ ના દેશી સેટમાં આવી ગયા છીએ.
મૂવી નું હોય ભાઈ, મૂવી હોય ને ડાઉનલોડ કરી કરતા કરતા મૂકી.
Kataria and Adnan, Adnan zero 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 back
Zero zero seven કહી દે, જીરો જીરો કટારિયા જીરો.
કોઈ જીરો જીરો નહીં.
only Kataria.
આ તો ઊંધું થઈ ગયું. કટારિયાનું કિરદાર તમને કરી નાખ્યો. આવા જોગી આવો થાય.
ઓય ઘણા મત બોલ, આગી બાત સમજ મેં રેપ્ટે દૂંગા રેપ્ટે.
ઓ ભાઈ, એ સિક્સ તો જો
અબે
બનાવે છે, મને એ જ વિચાર આવે હજી.
સિરિયસ થઈ જા પેલા, સિરિયસ થા.
તો મિત્રો હિસાબ સે રહીયો.
જો કોઈ ચોદીનો હિસાબ નહીં લાગે.
ચાલુ જ રાખજો. ચાલ તું ચાલુ બંધ ન કર. સિરિયસ સિરિયસ તા યાર, હવે તું પાછો હમાય જ નહીં. બંધ ન કરતો તું વિડિયો, આ તું ચાલુ જ.
પકડ આવે. હવે આમાં શું લખશું દીકરા આપણે? તને એવોર્ડ આપું છું. આ બાજુ રે, પકડ.
હાલા માર તો આ
પકડ શેઠ, પકડ.
ભૂખ લાગી, કંઈક નાસ્તો તો લઈ આવો હવે.
આને તો ખાવું જોઈએ.
તમે મફતમાં કામ કરી લો, ખાવું તો કઈ દેતા નથી. દર વખતે કંઈક ને કંઈક હોઈ જાય છે આપણું. સાહેબ, આ બાજુ રાખો, આ તમારું માઇક હરખું ભરાવો. પ્રિતેશ अपना माइक ठीक से पहनियो.
ઠીક હે બિગ બોસ.
मौलिक अपना माइक फिर से पहन लो.
દોસ્ત નહીં માનતી.
मौलिक अपना माइक पहन लो.
Suit is the suit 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 time.
Pritesh अपना माइक ठीक से पहनो.
ઠીક હે વોપડી કે.
હું તો બિગ બોસ ને ગાયરો આપતો. ઓય, આ કઈ નથી નાચવાનું.
હવે સીડીએ સીડીએથી ઉતરતો હોય ને એટલે. તો મિત્રો આજે પાછો આપણે ભાભી હારે Prank કન્ટિન્યુ, ભાભી હારે Prank કન્ટિન્યુ કરી.
એ મને ચોખા દે ને ચીકમ એકાદી.
હવે ન બોલતો એ બોલ મને હવે.
હવે આ કઈ આ કોલો કે કેદી નહીં ખાધી છે,
હમણાં લઈને આવ્યો હતા, બે જ હતી.
કોલ્સ કરવા માટે માન્ય રિચાર્જ પ્લાન નથી.
નથી
એટલે તો લે આપી દીધો.
હાલો મિત્રો, હાલો હાલો હાલો. એ આપણે એમ કહો, ઓલો હજી ઢોલના પૈસાનું શું થયું? હજી તમે કઈ કર્યું નહીં? હે કોણ ઈ જવાબ નથી દેતું કોઈ, એટલે તો મેં તમને ફોન કર્યો. હે પણ યાર અત્યારે જરૂર હે, મેં તમને કેટલા દી પહેલા કીધું હતું, હવે કરાવી દ્યો ને કંઈક. તો ભાઈ જવાબ નથી દેતા તો મારે કોની પાસે કરવું? તો ભાઈ તમારા રિલેટિવ જ થાય ને, ઈ જવાબ નથી દેતા તો તમને જ કહું ને હવે. પણ તો કોને કરવાનો મારે ફોન હવે? ઈ ભાઈ હવે જવાબ નથી દેતા તો હું લાઈન લેવી? લ્યો એ ભાઈ હવે આ ભાભી તો ખીજાઈ ગયા. એને ફોન કરો, મને ના કરો.
ગરમ થઈ ગયો. વાતો સમજે નહીં
એ આવું તો બોલ ના યાર, આમાં હું બોલવાનું?
તો ભા બાપ પેલા યાર
માફી માંગી લે, માફી માંગી લે.
એ યાર તું રેવા દે, પ્રેન્ક ઈ પ્રેન્ક.
એવું ન
હવે શું કરવું હે એમને?
હવે તું જાય ને હું જાણું.
હવે હું કહું, કહી દઉં કે હું પ્રીતેશ છું?
આ કોન્ટેન્ટમાં હું તારી ભેગો નથી ભાઈ.
કહી દઉં હું પ્રીતેશ છું?
કહી દે હવે, કહી દે.
હાલો હવે હવે પ્રિતેશ ગાયરું ખાવા
કેમેરો રેડી હે ને?
પૈસા તો દઈ દે, હું પ્રિતેશ જ છું હવે એમ.
તો મિત્ર તો મિત્રો હવે પ્રિતેશ હવે ગાયરું ખાવા તૈયાર થઈ ગયો છે.
કેમેરો રેડી જ આવતો હોય, રેડી હે ને?
અબ તું
કાપેલા હવે આવવું પડશે ને યાર.
અબ તું દેખ બેટા, અબ તું દેખ,
હવે હવે કહી દેવું છે તો બધા.
અબ તું દેખ,
બ્લોક
છે તે હાલમાં વ્યસ્ત છે.
બ્લોક.
ચીકડ બાગડમ ચીકડ બાગડમ ડમ.
અબ તું દેખ બેટા, અબ તું દેખ. मैंने पहले ही कहा था.
અરે
જો આનું મોઢું
નંબર ડાયલ કર્યો છે તે હાલમાં
બ્લોક થઈ ગયો યાર.
તારું લોગ નથી, તારું લોગ નથી જોતા?
સમય પછી.
હવે શું લાઈન લેવી આપણે?
તારામાંથી કર, આનામાંથી વિડીયો ઉતર.
હવે તારામાંથી કર.
મારામાંથી કરું તો વિડીયો આનામાંથી.
હા
હાલો મારામાંથી જ કરું મિત્રો. મારા ભાઈ જો કે બીજો નંબર જ છે.
હવે હવે એમને ક્યાંય કોક દી રિચાર્જ કરાવો. હવે એમ કે તારા ફોન રિચાર્જ રિચાર્જ કરી. હવે મને તો ઢોલના પૈસા આપો એમ કે એમ પતાવી નાખો.
કાંઈ નહીં, Prank અહીંયા હજી પૂરો નથી કરવો. આપણે કાલે આપણા મેન નંબરમાં રિચાર્જ કરાવશું, પછી ભાભીને ફોન કરશું.
તો અત્યારે જ કરાવી ને કાલે સવાર સુધી હાલે.
અત્યારે ડાયરેક્ટ રિચાર્જ ક્યાં કરવા જાવ? કાલે સવારે આપણે નિરાંતે રિચાર્જ કરાવીને ભાભી ફરીથી આપણે શું કહેવાય લેવલ કરી નાખીએ, બાદણો બાદણો બધો કોન્ટ્રોવર્સી પૂરી. ભાભી મને એમ તો બ્લોગ જોવે છે, પણ અહીંયા હજી શું કહેવાય હમણાં બી નહીં જોતા એ બ્લોગ. હું મારા ભાઈને મેં કહી દીધું હતું, મેં કીધું ભાભી યાર Prank કર્યો તો હજી હું બધી વાત કહેતો હતો ને ભાભી આવ્યા એટલે વાત કાપી નાખવી પડી.
બ્લોગ આઈડી છે ક્યાંનું છે આ?
ભાભી તો ખીજાઈ ગયા યાર. કાંઈ વાંધો નહીં મિત્રો, કાલે આપણે વ્લોગ આ વ્લોગ હું Prank કન્ટિન્યુ કરશું. અત્યારે થોડોક ડખો થઈ ગયો હોય ભાભી. Okay, like comment share subscribe. વિચારો હવે આગળ શું થાય.
મને ફોલો આપણે કરતો નથી તોય આપીશ મેન્શન કરી.
દબાઈ તમને
દબક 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 દબક.
ઉભો રે.
તો મિત્રો આજે ફૂલ ફૂલ ડોમિનેશન ફૂલ ડોમિનેશન જ કરવાનું આજે. ટાસ્કમાં કટારિયાને દહીં નાખીને આજે. ઓય હબે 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 હબે.
વોટ ફોર
અરમાન
અરમાન.
કે બોલતો વોટ ફોર વોટ ફોર.
અરમાન મલિક, બે દો બે બચ્ચા વાલા અરમાન મલિક.